હેલો દોસ્તો, શું આપની exam પૂરી થઈ ગઈ અને આપને એવું લાગી રહ્યું છે કે નીટ અને જેઈ અથવા તો કોમ્પિટિટિવ exam માં પૂરતા માર્ક્સ નહીં આવે, અથવા એવું ફીલ થઈ રહ્યું છે કે લાસ્ટ યર સ્કૂલમાં જે ફાઇનલ exam ગઈ અને એનું રિઝલ્ટ પણ આવી ગયું છે, પણ કંઈક એવી ભૂલ થઈ ગઈ છે કે જેના લીધે સારા માર્ક્સ નથી આવી રહ્યા, અથવા તો હવે એક મનમાં એક ઈરાદો નક્કી કરી લીધો છે કે આવતા વર્ષે ખૂબ સારું રિઝલ્ટ લઈને આવવું છે, પણ આ સારા રિઝલ્ટ લઈને આવવા માટે શું કરવું જોઈએ? ઇવન પેરેન્ટ્સ પણ આ વિડીયો જોતા હશે, પેરેન્ટ્સ પણ business કરતા હશે, તો એને પણ એના ફિલ્ડની અંદર ગ્રોથ જોવે છે, અથવા તો અનેક વર્ષોથી એક જ ફિલ્ડમાં કામ કરવા છતાં પણ જોવી એવી સફળતા નથી મળી, તો શું કરવું જોઈએ? એના માટે જે છે એ આપણે આપણી જાતને જે છે એ ફરીવાર સમજવી જોઈએ અને ઓળખવી જોઈએ, એટલે કે રીઇન્વેન્ટ your self કરવું જોઈએ. યસ દોસ્તો, આજના આ વિડીયોની અંદર હું આપના માટે લઈને આવ્યો છું રીઇન્વેન્ટ your self, કે જેની અંદર એક કેસ સ્ટડી છે. કેસ સ્ટડીની બાદ એમાં સ્ટ્રેટર્જીસ છે. સ્ટ્રેટર્જીસના બાદ જે છે એ એપીજે અબ્દુલ કલામ સાહેબનું સ્પેશિયલી સ્ટુડન્ટ્સના માટે અગર education ની અંદર Success થવું હોય તો એની સ્ટ્રેટર્જી પણ છે અને અંતમાં એક bonus tip. Yes, case study કંઈક એવો છે કે એન્ડ્રિયા જે છે એક ફાર્માસ્યુટિકલ કંપનીની જે છે એ સીઈઓ હોય છે અને એની કંપની જે છે એ ખૂબ જ ઘાટામાં આવી ગઈ હોય છે, ખૂબ જ ખોટમાં આવી ગઈ હોય છે. અને એનો મેન્ટર જે છે એ એને કહે છે કે તું આજે તારા ઘરે જા અને એમ વિચાર કે તે આ કંપનીમાંથી રેઝિગ્નેશન આપી દીધું છે અથવા તો આ કંપનીએ તને જે છે ને એ કાઢી મૂકી છે. અને ત્યારબાદ જે છે એ એક નવી સ્ટ્રેટર્જી વિચાર. આવતીકાલે જ્યારે તું આ કંપનીમાં ફરી આવ તો એમ વિચારીને આવજે કે તું આઉટસાઇડર છો અને તને આ કંપનીએ એટલા માટે હાયર કરી છે કે તું આ કંપનીની અંદર જલ્દીથી થોડા ફાસ્ટ ડિસિશન લે, થોડા ટફ ડિસિશન લે અને આ કંપનીને જે છે એક નવી ઊંચાઈ ઉપર લઈ જાય. દોસ્તો, આ એન્ડ્રિયાએ જે છે એની ફાર્માસ્યુટિકલ કંપનીને એટલી ડેવલપ કરી કે ફોર્બ્સ મેગેઝિનમાં ટોપ 500 સીઈઓમાં એનું નામ આવી ગયું. એને શું કર્યું? એ ઘરે ગઈ, શાંતિથી જે છે પોતાની જાતને વિચાર્યું કે મને આ કંપનીએ કાઢી મૂકી છે અને હવે આવતીકાલે મારે એક નવી કંપનીને જોઈન કરવાની છે, તો મારે શું કરવું જોશે?
ખૂબ પોતાની જાત ઉપર વિચાર કર્યો અને કન્ક્લુઝન પર આવી કે મને જે છે આ કંપનીના જે ઓર્ગેનાઇઝેશનનું જે સ્ટ્રક્ચર છે, એ સ્ટ્રક્ચરમાં મને બેઝથી, પાયાથી જે છે ને એ ચેન્જ લાવવાનો છે અને મને અમુક ફાસ્ટ અને ટફ ડિસિશન્સ લેવાના છે. અને થર્ડ અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, અત્યાર સુધી જેટલી મેં સ્ટ્રેટર્જીસ અપનાવી હતી એ સ્ટ્રેટર્જીસની સાથે જે છે ને એ મારું એક ઇમોશનલી અટેચમેન્ટ થઈ ગયું છે અને એના લીધે હું કમ્ફર્ટ ઝોનમાં આવી ગયો છું. મને આ ઇમોશનલી જે અટેચમેન્ટ છે જે મારા સ્ટ્રેટર્જીસની બાબતે, એનાથી મને ડિટેચમેન્ટ થવાનું છે, એનાથી મને અલગ થવાનું છે અને કંઈક અલગ રીતે, કંઈક નવા વિચારની સાથે જ જે છે ને એ મને આવતીકાલે સવારે ફરી કંપનીને રીજોઈન કરવાની છે. બીજા દિવસે એન્ડ્રિયા જે છે એ પોતાની કંપનીમાં આવે છે, પોતાની સ્ટાફ અને કલીગ્સની મિટિંગ કરે છે અને મિટિંગની અંદર જે છે એના સ્ટાફને કહી દે છે કે તમે એમ વિચારો કે તમે પણ જે છે એ નવા છો અને આ કંપનીના જેટલા પણ સિનિયર મેમ્બર્સ હતા બધાએ એક પછી એક અલગ અલગ રીઝનથી જે છે આ કંપનીને છોડી દીધી છે. હવે આ કંપનીની જવાબદારી જે છે એ આપણા ઉપર છે. તો હવે આપણે જે છે એ શું કરશું? શું જેમ કંપનીનો ગ્રોથ છે એ ગ્રોથને ફક્ત મેન્ટેન કરશું અથવા તો જે છે આ કંપનીને એક ઓર વધારે ઊંચાઈ ઉપર લઈ જશું અને સાબિત કરશું કે આ જે નવી ટીમ જે છે એ જૂની ટીમ કરતાં વધારે કેપેબલ છે? બધાએ જે છે એ એક અવાજે કીધું કે નહીં, અમે ઓપ્શન 2 એટલે કે બીજો ઓપ્શન સિલેક્ટ કરીએ છીએ કે અમે અમારી કંપનીને જે છે નવી ઊંચાઈ ઉપર લઈ જવા માંગીએ છીએ. તો પછી જે છે એ એન્ડ્રિયા કહે છે કે જે પણ આપણે મિસ્ટેક્સ કરી છે એનું એનાલિસિસ કરીએ અને ત્યારબાદ જે છે આ જે ભૂલો થઈ ગઈ છે ને એને આપણા માઇન્ડમાંથી કાઢી નાખીએ અને નવા સોચથી, નવા વિચારથી જે છે એ આપણે આપણી કંપનીને આગળ વધારીએ. એન્ડ્રિયા કહે છે કે આ બ્રેઇન સ્ટ્રોમિંગ એક્સરસાઇઝના લીધે જે છે એ અમે અમારી કંપનીના ઘણા બધા નવા ડિસિશન્સ લીધા અને એક અમારી કંપનીનું એક નવું ચેપ્ટર જે છે અમે સ્ટાર્ટ કર્યું અને એના લીધે ફરી આ કંપની જે છે એ ખૂબ જ ગ્રોથ કરવા લાગી. હું પણ અહીંયા સ્ટુડન્ટને આ કહેવા માંગુ છું કે દોસ્તો, ગયા વર્ષે નીટ, જેઈ, કોમ્પિટિટિવ એક્ઝામ્સ અથવા તો સ્કૂલની ફાઇનલ એક્ઝામ્સમાં પ્રોપર માર્ક્સ નથી આવી શક્યા, તો એના માટે જરૂરી એ છે કે આપણે જે છે આપણે પણ આપણી જાતને રીઇન્વેન્ટ કરીએ, એટલે કે ફરી એક વખત જે છે આપણે આપણી જાતને શોધીએ. કેવી રીતે? એના માટે સૌથી પહેલો અને અગત્યનો મુદ્દો એ છે કે આપણે આપણી જાતનું સ્વોટ એનાલિસિસ કરીએ. યસ, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને ટાર્ગેટ. આપણી સ્ટ્રેન્થ શું હતી જેના માટે આપણે પ્રિપેરેશન કરી રહ્યા હતા, આપણી વીકનેસીસ શું હતી, આપણે કઈ કઈ જગ્યાએ મિસ્ટેક્સ કરી છે અને એનું સોલ્યુશન જે છે એમાંથી આપણે નવો કયો રસ્તો શોધી શકીએ કે જેથી કરીને આપણે એક નવી ઊંચાઈ પર પહોંચી શકીએ અને આપણા માટે આપણી પાસે જે છે ને એ ઓપોર્ચ્યુનિટી કઈ કઈ છે.
દોસ્તો, વિનર જે છે એ હંમેશા ઓપોર્ચ્યુનિટી ઉપર ફોકસ કરે છે અને લૂઝર જે છે એ હંમેશા ઓબ્સ્ટેકલ્સ ઉપર ફોકસ કરે છે. રિકી પોન્ટિંગનું નામ તો તમે લોકોએ સાંભળ્યું જ હશે. રિકી પોન્ટિંગ જે છે એ વર્લ્ડનો one of the best cricketer છે. ત્રણ વર્લ્ડ કપ જે છે એણે એને દેશને જીતાવ્યા છે, પોતાની ટીમને ટેસ્ટમાં નંબર 1 તરીકે લાવ્યા છે અને આ સિવાય પણ ઘણી બધી ચેમ્પિયન્સ ટ્રોફી જે છે એને જીતાડી છે. એ કહે છે કે હું જ્યારે બેટિંગ કરવા પીચ ઉપર આવું છું તો હું કોઈ દિવસ ફિલ્ડરને નથી જોતો કે ફિલ્ડર ક્યાં ઊભા છે. હું હંમેશા જોઉં છું કે બે ફિલ્ડર વચ્ચેનો ગેપ કેટલો છે. એટલે કે હું કોઈ દિવસ ઓબ્સ્ટેકલ્સને નથી જોતો, હું હંમેશા એ બે ઓબ્સ્ટેકલ્સ વચ્ચે ઓપોર્ચ્યુનિટી શું છે હું એના ઉપર ફોકસ કરું છું. દોસ્તો, રિકી પોન્ટિંગ જે છે એ સફળતાનું રાઝ કહી રહ્યો છે કે હું કોઈ દિવસ ઓબ્સ્ટેકલ ઉપર ફોકસ નથી કરતો, હું એમની વચ્ચે જે ઓપોર્ચ્યુનિટી છે એના ઉપર ફોકસ કરું છું. દોસ્તો, હું પણ તમને એ જ કહેવા માંગુ છું કે ગયા વર્ષે જે પણ મિસ્ટેક્સ થઈ ગઈ બિઝનેસમાં, ગયા વર્ષોમાં જે પણ ભૂલો રહી ગઈ, એ ભૂલોને જે છે એ આપણે ઓબ્સ્ટેકલ ન સમજીએ, પણ એમાંથી જ જે છે એક નવી ઓપોર્ચ્યુનિટી શોધવાની કોશિશ કરીએ. એટલે કે આપણે આપણું સ્વોટ એનાલિસિસ જે છે એ હંમેશા કરવું જોઈએ અને એના દ્વારા આપણે જીવનમાં આગળ વધી શકીએ. એક ફોર્થ સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ એપીજે અબ્દુલ કલામ સાહેબને પૂછે છે કે મને મારા education માં Success મેળવવી છે, મને મારી લાઈફમાં Success મેળવવી છે, તો મને શું કરવું જોઈએ? એપીજે અબ્દુલ કલામ સાહેબ જે છે એ કહે છે કે અગર જીવનમાં Success મેળવવી છે તો સૌથી પહેલો પોઈન્ટ અગત્યનો એ છે કે ઇન્સાન પાસે જે છે ને ડ્રીમ હોવું જોઈએ અને આ ડ્રીમને હાસિલ કરવા માટે જે છે એ સૌથી પહેલો પોઈન્ટ છે કે એને હાર્ડવર્ક કરવું જોઈએ, હંમેશા એના બાબતે નોલેજ એક્વાયર કરવું જોઈએ, એટલે કે નોલેજ હાસિલ કરવું જોઈએ. થર્ડ પોઈન્ટ જે છે એ અબ્દુલ કલામ સાહેબ કહે છે કે કોઈ દિવસ જે છે એ પ્રોબ્લેમ પર ફોકસ ન થવું જોઈએ, પરંતુ હંમેશા એના સોલ્યુશન તરફ જવું જોઈએ. અને ફોર્થ પોઈન્ટ કહે છે કે આ બાબતે આપણા ડ્રીમને અચીવ કરવા માટે પર્સિવરન્સ એટલે કે દ્રઢતા હોવી જોઈએ. અને શાયર પણ જે છે એ ખૂબ જ સારા અંદાજમાં કહે છે કે જ્યારે ઇન્સાન પાસે ડ્રીમ હોય છે, જ્યારે ઇન્સાન પાસે ગોલ હોય છે, તો આ ગોલને અચીવ કરવા માટે એણે હંમેશા આ કાર્ય કરવું જોઈએ કે આજ અગર સપનોં કે લીએ નહીં ભાગોગે તો કલ ઝરૂરતોં કે લીએ ભાગના પડેગા. आज अगर सपनों के लिए नहीं भागोगे तो कल ज़रूरतों के लिए भागना पड़ेगा और ज़िंदगी ज़रूरतों वाली अच्छी नहीं लगती, सपनों वाली ज़िंदगी जीने में मज़ा आता है. Thank you very much.